સમગ્ર ગુજરાતની અંદર યુવક કોંગ્રેસ દ્વારા આઠ ટ્રેનિંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આ દાહોદ જિલ્લાની અંદર લક્ષ બે હજાર ચોવીસના હેડિંગ સાથે ભારત જોડો ન્યાય યાત્રાના નેતૃત્વની નીચે આ દાહોદની લોકસભાની અંદર આવતી સાત વિધાનસભાના તમામ યુવક કોંગ્રેસના પદાધિકારીગણને આ ટ્રેનિંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે કે આવતા દિવસોની અંદર અને પૂરા દિવસનો જે કાર્યક્રમ જે રહ્યો એની અંદર કોંગ્રેસના યુવક કોંગ્રેસના જે જે હોદ્દેદારો જે રહ્યા ખાસ કરીને અને કોંગ્રેસની આઈડિયોલોજી, આવતા દિવસોની અંદર કોંગ્રેસની સામે શું ચેલેન્જ છે, એટલે આપણું કરંટ રાજકારણ, એના ઉપરનું પ્રશિક્ષણની આખી શિબિર જે રહી એનું આયોજન અમારા સંજય નીનામાના નેતૃત્વની અંદર થઈ રહ્યું છે. અને એક ખૂબ સરસ વાતાવરણની અંદર જ્યારે શિબિરનું આયોજન થયું હોય, આવતા દિવસોની અંદર એક કેડર યુવક કોંગ્રેસની મજબૂત થઈ અને સમગ્ર ગુજરાતની અંદર ભાજપને પછાડવાનું કામ કરશે. અને બે હજાર ને બાવીસમાં આ ગુજરાતની જનતાએ જે વિશ્વાસ અને જે ભરોસાની સાથે ભાજપને એકસો ને છપ્પન સીટ આપણે આપી હતી, પણ આ સમગ્ર ગુજરાતની અંદર ચાહે યુવાન હોય તો એ તો એના પોતાના રોજગારીના પ્રશ્નો છે, ચાહે ખેડૂત હોય તો એના એના દેવા માફીના પ્રશ્નો છે, ચાહે આદિવાસી સમાજ હોય તો એના જળ જમ જમીન અને આપણે જંગલના પ્રશ્નો છે. દરેકે દરેક વર્ગ જ્યારે નારાજ હોય, આવતા દિવસોની અંદર યુવક કોંગ્રેસ સમગ્ર સમાજના, સમગ્ર ખેડૂત, યુવાન, મહિલાઓના પ્રશ્નોને લઈ આવતા દિવસોની અંદર સડક ઉપર લડાઈ કરવાનું કામ કરશે. અને જ્યારે રાહુલ ગાંધીજી ભારત જોડો ન્યાય યાત્રાને જ્યારે લઈ અને દાહોદથી એની જ્યારે શરૂઆત થવાની છે, તો સમગ્ર ગુજરાતની અંદર એક માહોલ બનાવવાનું કામ જે રહ્યું એ આવતા દિવસોની અંદર યુવક કોંગ્રેસના ની ઉપર જવાબદારી છે. આભાર.
જી સર, તમારું નામ?
હરપાલસિંહ ચુડાસમા, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ પ્રમુખ.